હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું ભાગ્ય શ્રમ પર રહેવાનું છે. આ ચાર રાશિઓ પર દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ મળવાનો છે, જેના કારણે આ ચાર રાશિઓ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી ધનવાન કરોડપતિ બનશે. આ ચાર રાશિઓ માટે રાજયોગ શરૂ થશે. હા મિત્રો, આ ચાર રાશિના લોકો જે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવા માટે જઈ રહ્યું છે અને આ રાશિના લોકોને સુખ સમૃદ્ધિમાં પણ વધારો થશે. તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી અવશ્યપણે રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા જ લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિ ચિહ્નોનું ઘણું બધું મહત્વ છે, કારણ કે રાશિ ચક્રના આધારે વ્યક્તિના જીવનનું ભવિષ્ય જાણી શકાય છે. મિત્રો, જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર પડે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનના સારા અને ખરાબ સમયમાંથી મિત્રો પસાર અવશ્યપણે થવું પડે છે. છોકરાની સ્થિતિ યોગ્ય હોય તો વસ્તીના જીવનમાં સુખ અને શાંતિ બંને જ આવે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ જ બરાબર ન હોય તો વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો મિત્રો સામનો કરવો પડે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી માતા લક્ષ્મી આ રાશિઓ પર મહેરબાન થશે, જેના કારણે જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થશે, ધન સંપત્તિનો પ્રવાહ આવશે. મિત્રો, આવો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી સુખ શાંતિ આવશે, ગ્રહ નક્ષત્રની સ્થિતિ તેમના પક્ષમાં રહેશે. તે ચાર રાશિઓનું ભાગ્ય એક સાથે આકાશમાં રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં માતા ભગવતીના સાચા ભક્તોએ કમેન્ટ બોક્સમાં જય માતા ભગવતી સાચા હૃદયથી લખવું જોઈએ કમેન્ટ બોક્સમાં, અને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, જેથી મિત્રો લક્ષ્મી માતાની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે. ચાલો મિત્રો, જાણીએ તે ભાગ્યશાળી રાશિ વિશે જેમનું ભાગ્ય સાતમા આસમાને રહેવાનું છે. મકર રાશિના લોકોને મિત્રો જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારો સમય વરદાનથી ઓછો નહીં હોય. તમારા ઘરમાં માતા લક્ષ્મીના શુભ ચરણ પડવાના છે, જેના કારણે આ સમય તમારા પર ધનની વર્ષા કરશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે.
આવનારા સમયમાં તમને શુભ સંદેશાઓ સાંભળવા મળી શકે છે. હા મિત્રો, જે તમને સાથ મિત્રો અમે તમને એ પણ જણાવી દઈએ કે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત પણ રંગ આપશે. મકર રાશિના જાતકો માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ઘણો સારો રહેશે. આ સમયે તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે, જેના કારણે તમારું ભાગ્ય પણ સાતમા આસમાન પર રહેશે. તમે તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ પણ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પણ ઘણી સારી રહેશે અને તમારા અટકેલા કામ સફળતાપૂર્વક અને સરળતાથી પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોઈ શકો છો. આ સાથે જ આ સમયે વ્યવસાય અને કરિયર માટે ખૂબ જ શુભ રહેવાનો છે. માતા ભગવતીના આશીર્વાદથી તમે દિવસ દરમિયાન પ્રગતિ કરશો. તમને ભાગીદારીથી ફાયદો થશે અને તમે મોટી એવી સફળતાઓ મેળવી શકો છો. તમે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી શાસન કરશો. હા મિત્રો, આ સમય કોઈ વરદાનથી ઓછું સાબિત થશે નહીં. આ સમય તમારી ઘણી બધી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે જો તમે ક્યાં કરો છો પણ કર્યું છે તો તમને આ રોકાણનો લાભ અવશ્યપણે મળશે. તમારા મધુર અવાજને કારણે તમારું કામ સરળતાથી મિત્રો થઈ શકે છે. તમને તમારા સહકર્મીઓનો પણ સહયોગ મળશે. તમને ઘણા વર્ષોથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી પણ રાહત મળશે. આર્થિક લાભ અને મકર રાશિના લોકો તમે વધુ સારું અનુભવશો અને તમને ભગવાન બે હજારથી રૂપિયા પાંચ હજાર સુધીનો ફાયદો થશે. હા મિત્રો, આ સમય તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવશે. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકોને મિત્રો જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી કુંભ રાશિવાળા લોકો પર ભગવાન શ્રી મહાદેવની કૃપા રહેશે, જેના કારણે આ સમયે તમારા જીવનમાં શુભ સમાચાર આવવાના છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેશે, જેના કારણે દેવી માતાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે આ રાશિવાળા લોકોને આર્થિક લાભ થશે અને વેપારમાં પણ ઘણો વિકાસ થશે.
આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન પણ જલ્દી જ પૂરું થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરી મળવાના ચાન્સ છે. કુંભ રાશિના જાતકોને જણાવવું જોઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ સફળતાપૂર્વક મોડા થશે. નોકરીની દ્રષ્ટિએ કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી કુંભ રાશિના લોકોને આ સમયે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહે એવું વાતાવરણ રહેશે. પરિવારમાં તમને સુખ શાંતિના આશીર્વાદ મળી રહ્યા છે. મારા અને તમારા પરિવાર બધા સુખ શાંતિથી રહે એવી કૃપા રહે. તમારું અટકેલું કામ પૂર્ણ થવા લાગશે. તમે જે કામ શરૂ કરવા માગો છો તે કામ તમે સફળતાપૂર્વક શરૂ કરી શકશો અને માતા ગૌરીના આશીર્વાદથી તમારી આવકના સાધનો પણ વધશે. માતા રાનીના આશીર્વાદથી તમને ધન લાભની તકો પણ મળશે. તમારા પરિવારમાં ખુશી આવશે. આ સાથે તમારા પરિવારમાં વૃદ્ધિ પણ થશે. તમને ધન પ્રાપ્તિની સંભાવનાઓ છે. સામાજિક કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ તમારું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. હા મિત્રો, ભોલે બાબાના આશીર્વાદ આ સમયે તમારા માટે સરળ સાબિત થશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારો સમય રાજયોગ જેવો રહેશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે, જેના કારણે માતા રાનીના આશીર્વાદ છે. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. પરંતુ સમાજમાં પણ તમારું સાથે તમને એવા અધિકારીઓ મળી શકે છે જે તમારા જીવનની દિશા પણ બદલી નાખશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ તમારા પરિવારમાં વૃદ્ધિ થશે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે અને તમને ચારે બાજુથી ખુશીઓ જ મળશે. સમયનો ભરપૂર તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. અને મિત્રો, સિંહ રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ત્રીસની જેમ તમારો દિવસ પણ સારો રહેશે.
તમને જણાવી દઈએ કે ભાગ્યનો સાથ મળવાથી સિંહ રાશિના લોકોની બધી મનોકામના પૂર્ણ થશે અને તેમને નવો ધંધો શરૂ કરવાનો મોકો પણ મળશે. આ સાથે જ વ્યાપારીઓને ધનલાભની તક પણ મળશે. તમારું સ્થાન બનાવવા માટે તમારે દરેક પગલું સમજી વિચારીને જ મિત્રો લેવું જોઈએ. જો નોકરી અને પૈસાની ઈચ્છા ધરાવતા લોકોની વાત કરીએ તો તમને આ સમયે ઘણો બધો ફાયદો થશે. તમને નોકરીમાં પ્રમોશનના ચાન્સ મળશે. ભોલે બાબાના આશીર્વાદથી તમે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમામ પડકારોનો હિંમતપૂર્વક સામનો કરશો. હા મિત્રો, જે લોકો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને તમને પરીક્ષામાં સફળતા મળવાની પણ હાલ મિત્રો શક્યતા છે. આ વર્ષે જેના કારણે લગ્નની તમારી પસંદગી પૂર્ણ થશે. આ સમયે લગ્ન સંબંધોની પુષ્ટિ પણ થઈ શકે છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ આ રાશિના લોકો માટે રાજયોગ જેવું રહેશે. હા મિત્રો, આ સમયે તમારું ભાગ્ય ચરમપુર હશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. હા મિત્રો, આવી સ્થિતિમાં પૈસા તમારા માટે આર્થિક સમૃદ્ધિ લાવશે. ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદથી તમને સંપત્તિમાં વૃદ્ધિની સંભાવનાઓ પણ હાલ જોવા મળશે. જેમણે નોકરી મળી રહી છે તમારે માટે સરકારી નોકરી મેળવવા માટે પ્રમોશનનો પણ સમય છે. વેપાર કરતા લોકો માટે આ સમય મિત્રો ખૂબ જ લાભદાયી છે. હા મિત્રો, તમારી પ્રગતિ અને ઝડપથી લાભ થશે અને તમામ કાર્ય ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સાથે અમે તમને એ પણ જણાવી દઈએ કે પરિવારમાં સુખ શાંતિ રહેશે અને બાળકોને ખુશીઓ પણ મિત્રો મળવાની છે. આ સાથે જ સમય થશે. જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારા પરિણામો મેળવવાની ઈચ્છા રાખે છે તેમના માટે સમય એકદમ અનુકૂળ રહેશે. વિદેશમાં તેમના માટે સારો સમય ટૂંક સમયમાં આવવાનો છે. હા મિત્રો, આ સમયે ભગવાન ભોલેનાથ અને માતા ગૌરીના અનંત આશીર્વાદ તમારી ઉપર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધનનો વરસાદ થશે અને તમારા જીવનમાં દરેક દિશામાં સફળતા અને ખુશીના દ્વાર ખુલશે. તો મિત્રો, તમે બિલકુલ ગભરાશો નહીં. આ સમયનો પૂરો લાભ લઈને ભોલેનાથ બાબાના આશીર્વાદ સંપૂર્ણપણેથી સંતાનની ઈચ્છા રાખે છે તેમના માટે ઉત્તમ રહેશે. તેમને સંતાન સુખ મળશે. મહાદેવના આશીર્વાદથી આ વર્ષોમાં તમારી મનોકામના પૂર્ણ થશે. તમારા બધા અધૂરા કામો પૂર્ણ થશે. તમારા અધૂરા સપના પણ પૂરા થશે.
ભોલે બાબાના આશીર્વાદ તમારા પર વરસવા માટે જઈ રહ્યા છે. તો વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધી મિત્રો લાભ લો સમય, કારણ કે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારું ભાગ્ય ચરમસીમા પર હશે. હા મિત્રો, આ ચાર રાશિ જે ભાગ્યશાળી રાજયોગ બનાવી રહી હતી, જેના પર બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી દરેક પગલાં પર મહાદેવના આશીર્વાદ તેમની સાથે રહેવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને અમને કમેન્ટ કરીને જણાવો. જય શ્રી રામ, જય ભોલે બાબા. સબસ્ક્રાઈબ કરો મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, આભાર.